નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખોની સાથે જ સંપૂર્ણ કાર્યક્રમ જાહેર કરી દીધો છે. આ વખતે લોકસભા ચૂંટણીનું આયોજન 7 તબક્કામાં થવાનું છે. ત્યારે પ્રથમ તબક્કાની શરૂઆત 19 એપ્રિલથી થશે અને 1 જૂનના રોજ સાતમા એટલે કે છેલ્લા તબક્કાનું મતદાન યોજાશે. ગુજરાતમાં 26 લોકસભાની બેઠકો પર 7 મેના રોજ એક જ તબક્કામાં મતદાન યોજાશે. એટલે કે લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા દરમિયાન ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાન સમાપ્ત થઈ જશે. ગુજરાતમાં 26 લોકસભા બેઠકો પર મતદાન પૂરું થયા બાદ 4 જૂનના રોજ પરિણામ જાહેર કરાશે. ગુજરાત પીએમ મોદી અને ભાજપનું ગઢ મનાય છે, એટલા માટે આખા દેશની નજર ગુજરાતની ચૂંટણીઓ પર રહેશે. ત્યારે અહીં 5 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે, જેની તારીખ 7 મે જ નક્કી કરવામાં આવી છે. 12 એપ્રિલે ગેજેટ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. ઉમેદવારો માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ રહી છે, જ્યારે 20 એપ્રિલે ફોર્મ ચકાસણી કરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.